આફતના પૂર તો ઓસર્યા, પરંતુ નુકસાનીના ડામ આપતા ગયા છે. આ દ્રશ્યો dwarka જિલ્લાના ખંભાળિયા તાલુકાના કોલવા ગામના છે, જ્યાં મોટી સંખ્યામાં શાકભાજીનો પાક બરાબર થઈ ગયો છે. ભારે વરસાદના કારણે ગલકી, કાકડી, કારેલી અને કોબી સહિતના શાકભાજીના પાકને નુકસાન થયું છે. કારેલીના પાકના તો મંડપ જ પડી ગયા છે, તેવામાં શાકભાજી બગડી ગયું છે અને ખેડૂતોના હાથમાં નુકસાની સિવાય કાંઈ આવી શકે તેમ નથી. આકાશી દ્રશ્યો જોતા પણ ખેડૂતોને કેટલું મોટું નુકસાન થયું છે તેનો અંદાજ લગાવી શકાય છે. હાલ સ્થિતિ એવી બની છે કે કોલવા ગામના ખેડૂતોને શાકભાજીના પાકને ઉખાડી ફેંકવા સિવાય કોઈ રસ્તો નથી બચ્યો, કારણ કે વરસાદી તારાજી પછી આ ધોવાઈ ગયેલો પાક ફરી પનપી શકે તેવી સ્થિતિ નથી.
અમારે જન્માષ્ટમી ઉપર ચાર પાંચ દિવસથી કન્ટિન્યુ વરસાદ ચાલી બેતાલીસ બેતાલીસ ઇંચ વરસાદ પડ્યો. એના લીધે અમારે લગભગ પચાસથી સાઠ વીઘાનું તો મારે એકને શાકભાજી છે, એ સંપૂર્ણપણે ઉપાડવાનું છે. આ બધું પડી ગયું છે. કારેલી, કોબી, ટમેટી સંપૂર્ણપણે નાશ છે હાવ. અને અમારા ગામમાં લગભગ બસો વીઘાનું શાકભાજીનું વાવેતર છે, પણ એ બધું સંપૂર્ણ ઉપાડવાની તૈયારી છે, કારણ કે પાણી લાગી ગયું અને એને લીધે પવન અને વરસાદને લીધે સંપૂર્ણ તબાહ થઈ ગયું.
મારા ખેતરમાં સતત ચાર દિવસથી આ વરસાદને કારણે મારા પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. એમાં મારો પાક છે આ ગલકી, કાકડી અને વાવેતર કરેલું હતું અને તેમાં સતત ચાર દિવસ વરસાદને લીધે વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે અને અહીંયા ઘણા બધા ખેડૂતને વ્યાપક પ્રમાણમાં નુકસાન થવાથી અમારે આમાં એકથી બે વખત ઉત્પાદન મળ્યું છે. એમાં અમારા બિયારણનો, મજૂરીનો ખર્ચ પણ થાય એમ નથી. તો અમે સરકાર પાસે એવી અપેક્ષા રાખીએ છીએ કે અમને આ અમારા પાકનું સર્વે કરે અને યોગ્ય પ્રમાણમાં અમને વળતર આપે એવી અમારી સરકાર પાસે માંગ છે.
ભારે વરસાદ અને પૂરના પાણીએ પોરબંદર જિલ્લાના ખેડૂતોની પણ હાલત ખરાબ કરી નાખી છે. હાલત કેટલી ખરાબ થઈ છે તે આ દ્રશ્યોમાં તમે પણ જોઈ શકો છો. ખેતરોમાંથી માટી એટલી હદે ધોવાઈ ગઈ છે કે મગફળીનો પાક ઉપર આવી ગયો છે અને મૂળિયામાંથી નુકસાની થઈ છે. જો કે ખેડૂતોની આ હાલત સોમનાથ dwarka નેશનલ હાઈવે પર ભરાયેલા પાણીનો નિકાલ ન થવાથી અને બરડા તેમજ ઘેડ પંથકની નદીમાં આવેલા ઘોડાપૂરને કારણે થઈ છે. ખેતરો ધોવાઈ જવાથી આ વિસ્તારમાં મગફળીના પાકને વિપુલ પ્રમાણમાં નુકસાની થઈ છે.
સરકાર પાસેથી અપેક્ષા એવી રાખી કે આઠ કે દસ હજાર રૂપિયા કંઈ ખેડૂતનું પૂરું નથી થવાનું.
આ ત્રણ વર્ષ ફેલ થયા. ખેડૂતની માટી ધોવાઈ ગઈ, મોહમ ગઈ, ખાવા ધાન રહ્યું નથી.
સાતથી આઠ ફૂટ પાણી હતા, તમામ વંડીઓ ભરી ગયું. કઈ વંડી છે તે માટે ઘરની ખાવાની ધાન નથી રહ્યું. જો બે થી ત્રણ લાખ રૂપિયા ખેડૂતને આપે તો વરસ નીકળે, બાકી આઠ હજાર રૂપિયામાં કઈ વળે એવું નથી.
મગફળી કે કોઈ પણ પાક જે અમે વાવીએ છીએ એ વાવ્યો છે તો અત્યાર સુધીનો ખર્ચો જ એનો એક વીઘા દીઠ દસ હજાર રૂપિયા અંદાજે ખર્ચો ખેડૂતે કરી લીધો છે. એમાં ખેડૂતની મહેનતનો તો સમાવેશ થતો જ નથી હજી. અને ઉપરથી બહુ પાણી આવવાથી વીઘે એમ માની લ્યો કે તમે પાંચ હજારથી માંડીને પચાસ હજાર સુધી એટલું જમીનનું ધોવાણ થયું છે. ધારો કે નદી કાંઠા વિસ્તાર હોય તો એ આખું જે માટી છે આખી ઉથલાવી નાખી છે, પાકને આખો ખેદાન મેદાન કરી નાખ્યો છે. એટલે જે કાંઠાળ વિસ્તાર છે ત્યાં તો પચાસ હજારે વીઘો ભરાય એવું નથી. જે ધોવાણ થયું છે એમાં પચાસ હજારે પણ પૂર્તતા થાય એવું નથી. એટલે ખૂબ જ મોટી નુકસાની છે અને પોરબંદર આખો જિલ્લો છે એ અસરગ્રસ્ત.
હવે તારાજીના દ્રશ્યો જોઈને તમારું હૃદય પણ દ્રવી ઉઠશે. વિનાશભર્યા આ દ્રશ્યો માણાવદર તાલુકાના ઘણા ગામના છે, જ્યાં ભાદરના પાણીએ ખેડૂતોને પાયમાલ કરી નાખ્યા છે. પાયમાલ એટલા માટે કે ખેતરોની માટી પણ પૂરમાં વહી ગઈ છે. ખેતરોમાં પથ્થરો દેખાઈ આવ્યા છે. નદીના વહેણની જેમ વહેણ થઈ ગયા છે. વીજળીના પોલ ધરાશાયી થઈ ગયા છે, તો પાકનું તો નામો નિશાન નથી રહ્યું. તેવામાં ખેડૂતને પાંચ પૈસા મળવાની વાત તો દૂર રહી, પરંતુ જમીન ફરી ફળદ્રુપ બનાવવા માટે લાખો રૂપિયાનો ખર્ચો કરવો પડશે. તેવામાં ખેડૂતોને આ કપરી સ્થિતિમાંથી બહાર લાવવા સરકાર જાગે તેવી હાલ ખેડૂતો આશા સેવીને બેઠા છે. પોરબંદરથી સંવાદદાતા ચેતન ઠકરાર સાથે દ્વારકાથી હાર્દિક પરમારનો રિપોર્ટ, VTV news.